તો અત્યારે હાલ જે પણ ભરતી પ્રક્રિયાઓ ચાલી રહી છે, હવે અત્યારે હાલ હજી જૂની જે કહેવાય ને કોન્સ્ટેબલ અને પીએસઆઈનું જે પરીક્ષા લેવાય એ ભરતીનું હજી સુધી પરિણામ નથી આવ્યું અને પરિણામ આવ્યા પહેલાં જ નવી ભરતીની જાહેરાત થઈ ગઈ. એની સાથે સાથે સીસીમાં પણ હજારો ભરતીઓ આવશે, દરેક વિભાગમાં પણ ભરતીઓ આવશે. તો મારો એક સરળ પ્રશ્ન છે કે આટલા બધા વર્ષોમાં આવું કેમ કદી નથી થયું કે કોઈ પણ ભરતી પતી જાય, એના પછીનું પરિણામ આવી જાય અને પછી ઘણા ટાઈમ સુધી લોકો માગણી કર કર કરે અને તોય નવી ભરતીઓ નથી આવતી. અત્યાર સુધીમાં નવી ભરતીઓ નથી આવતી. વિદ્યાર્થીઓ, શિક્ષકો, ક્લાસીસવાળા માતા પિતાઓ થાકી જાય તોય નવી ભરતી નહોતી આવતી. આ વખતે એવું થઈ રહ્યું છે કે જે ભરતી હજી પરિણામય નથી આવ્યું જૂની ભરતીનું અને નવી ભરતીની જાહેરાત થઈ ગઈ. હવે તમે પહેલી નજરે જુઓ તો તમને બહુ આનંદની વાત લાગે કે ભાઈ આ તો હારી બહુ સારી વસ્તુ છે કે એક પરીક્ષામાં નહોતા થયા તો વાંધો નહીં, બીજી પરીક્ષામાં પાસ થઈ જઈશું, એક પરીક્ષામાં ઓછા માર્ક્સ આવ્યા તો બીજામાં વધારે લાવી દઈશું. પણ તમે આના મૂળભૂત કારણો સમજો. મારું એવું સ્પષ્ટપણે માનવું છે કે ઘણા એવા લોકો હશે કે જેઓ પ્રયત્ન કરતા હશે કે ભાઈ thakor, કોળી અને બીજા ગરીબ સમાજો જાગૃત થઈ રહ્યા છે, પોતાના હકના અધિકાર માટે અનામત વર્ગીકરણની માંગ કરી રહ્યા છે. જો આપણે જેટલી થાય એટલી જેટલી ભરતીઓ આવતા એકાદ બે વર્ષમાં વધારથી વધારે લઈ લઈએ અને વર્ગીકરણના થાય એટલું પાછળ ધકેલીએ તો મોટા ભાગની જો ભરતીઓ અત્યારે હાલ થઈ જાય અને આપણો લાભ લઈ લઈએ તો પછી પાછળથી વર્ગીકરણ થઈ જાય તો પછી જોયું જશે, બરાબર? હું તમને એક વસ્તુ કહેવા માગું છું. તમે છેલ્લી ગઈ ભરતીના અંદર 5-5 વાગે દોડે, જે નથી ભણતા કે જે નથી ભણતા આપણે એમની વાત નથી કરતા, હજારોની સંખ્યામાં એવા વિદ્યાર્થીઓ છે અને માતા પિતાઓ છે કે જેમને પેટે પાટા બાંધી બાંધીને બાળકોને ભણાયા. 5-5 વાગે ઉઠીને લોકો દોડવા ગયા, 10-10 12-12 કલાક લાઇબ્રેરીમાં વાંચ્યું, ટ્રેનમાં બસોમાં ધક્કા ખાઈ ખાઈને પરીક્ષા આપવા ગયા અને જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે કોઈ એક માર્ક્સથી, કોઈ અડધા માર્ક્સથી, કોઈ 2 માર્ક્સથી, કોઈ 3 માર્ક્સથી રહી ગયા. અને જે લોકો ક્વોલિફાય થયા એ જ્યારે કોન્સ્ટેબલ પીએસઆઈનું ફાઇનલ મેરિટ આવશે એમાં બહાર જતા રહેશે. એટલે અમુક લોકો પાસ થશે ચોક્કસ, thakor, કોળી અને ગરીબ સમાજોમાંથી અમુક બાળકો પીએસઆઈ કોન્સ્ટેબલ બનશે, પણ જેટલા બનવા જોતા હતા એની સાપેક્ષના અંદર 10-20% જ બનશે. 80% લોકો જે પાસ થઈ શકતા હતા એરા 0.5 માર્ક્સ, 5 માર્ક્સ, 4 માર્ક્સ, 6 માર્ક્સ, 8 માર્ક્સ, 10 માર્ક્સથી રહી ગયા અને એ પાસ નહીં થઈ શકે.
હવે નવી ભરતી આવવાના કારણે શું થશે કે આ પરીક્ષામાં જે લોકો પાસ નહોતા થયા, મહેનત કર્યા પછી એ આ ખોટી જે નીતિ છે અનામતનો, એનો વિરોધ કરત, જન આંદોલન કરત, અનામતમાં વર્ગીકરણ માટે માંગણી કરત અને રસ્તા ઉપર આવત. પણ એના પહેલાં જ નવી ભરતી આવી ગઈ. નવી ભરતી આવી જાય એટલે વિદ્યાર્થીઓ અને માતા પિતા એવું વિચારશે કે ભાઈ પરીક્ષામાં પાસ ના થયા તો કંઈ વાંધો નહીં, 1-2 માર્ક્સથી જ રહી ગયા છીએ ને, આપણે નવી ભરતી આવે છે, તૈયારી ચાલુ કરી દો, આવતી ભરતીમાં પાસ થઈ જશું. અને ચોક્કસ તમારે ભરતી ચાલુ કરી જ દેવાય તૈયારી. પણ મારું એવું કહેવું છે કે આવતી ભરતીના અંદર એ તમે 1, 2, 5 માર્ક્સથી નહીં રહી જાઓ એની શું ગેરંટી? કે તમારા જોડે પાછું એવો અન્યાય મેરિટમાં નહીં થાય એની શું ગેરંટી? કારણ કે અનામત વર્ગીકરણ વગર તો આવતી વખતે મેરિટના અંદર આ જ પરિસ્થિતિ થશે. જે સમૃદ્ધ સમાજો છે મોટાભાગની જગ્યાઓ લઈ જશે અને તમને જગ્યાઓ નહીં મળે, તમને નોકરી નહીં મળે, બરોબર? તો આનો શું સમાધાન છે? શાંતિથી સમજો. પાટીદાર સમાજ હોય કે બીજા જેટલા પણ સમાજો, આજની તારીખમાં એમના બાળકો કોન્સ્ટેબલની 200 માર્ક્સની પરીક્ષામાં 95 માર્ક્સે પાસ થાય છે તો એ ઘરે બેઠા નથી મળ્યું. જન આંદોલન કર્યો, માંગણી કરી, આખા ગુજરાતના અંદર રજૂઆત કરી અને ત્યારે જઈને લાભ મળ્યો. જો તમે 2.5 કરોડ 3 કરોડ છીએ આવી વાતો કરતા હોય, પણ જો તમે તમારી માંગણી માટે ઘરે બહાર ના આવી શકતા હોય તો તમને કોઈ ફાયદો તો થવાનો નથી. સમજ્યા કે નહીં? હવે વાત કરીએ કે શું થશે. જુઓ, મારી વાત સમજો. નવી ભરતી આવે છે, તાત્કાલિક ધોરણે ફોર્મ ભરી દો, તાત્કાલિક ધોરણે દોડવાનું ચાલુ કરી દો, તૈયારી ચાલુ કરી દો. પણ જો તમે દિવસમાં 10-12 કલાક તૈયારી માટે આપતા હોય ને, તો દિવસમાં અડધો કલાક એટલા માટે ફાળવો કે તમારા માતા પિતા, તમારા સગા જે પણ વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તૈયારી જ કરો. 12 કલાક વાંચતા હોય તો 12 કલાક વાંચો, પણ દિવસમાં અડધો કલાક નીકાળો અને અડધો કલાકમાં તમારા માતા પિતા, તમારા સગા સંબંધીઓ, તમારા મિત્રો કે જે તૈયારી નથી કરતા એમના આપણા ઓબીસી અનામત વર્ગીકરણ વિશે માહિતી આપો. કે જો તમે આવું નહીં કરો અને જો તમને એવું લાગતું હોય કે ભાઈ હું તો દોડી અને તૈયારી કરીને પાસ થઈ જ જઈશ, તો ઓલ the best. પણ એક વસ્તુ યાદ રાખજો, આ વખતે જે પરિણામ આવ્યું ને એમાં ઘણા એવા લોકો હતા, મારી વાત થાય ને એટલે મને શું કહે કે તારકભાઈ તમારો મુદ્દો બહુ સાચો છે, તમે ખૂબ મહેનત કરી રહ્યા છો, તમારો દિલથી આભાર, પણ કે હું તો બહુ સારી રીતે દોડું છું, બહુ સારી રીતે વાંચું છું અને મારા તો મેરિટમાં નામ આવી જશે એવું મને ચોક્કસ લાગે છે. હવે મારો તો કોઈ યાર સમાજનો કોઈ વ્યક્તિ હોય પાસ થતો હોય તો હું તો એના માટે આનંદ જ થાય મને તો. મેં કીધું ઓલ the best યાર, કોંગ્રેચ્યુલેશન, તું પાસ થઈ જાય એવી શુભેચ્છાઓ. હવે પરિણામ આવ્યું એટલે મને ફોન આવ્યો અને રોવા માંડ્યો કે તારકભાઈ હું તો સવારે 5-5 વાગે ઉઠીને છેલ્લા 2-3 વર્ષથી દોડતો હતો, હું તો 10-10 12-12 કલાક વાંચતો હતો અને રિઝલ્ટ આવ્યું એટલે કે હું તો એક માર્ક્સથી રહી ગયો.
એટલે મેં એને એક જ વસ્તુ કીધી કે ભાઈ, તું જે અત્યારે હાલ કરી રહ્યો છે ને એ મેં અનેક વર્ષો સુધી કર્યું છે અને મેં એ ભોગવ્યું છે અને એના પછી જ હું આ માહિતી લઈને આવ્યો હતો સમાજ જોડે, અને મેં આ જ વસ્તુ તને બી સારી રીતે કહી હતી. હવે જ્યારે તને કહ્યું ત્યારે તને એવું લાગતું હતું કે તું તો વાંચીને પાસ થઈ જવાનો છે, તારા અનામતની કંઈ કંઈ જરૂર છે નહીં. અને આજે તું એ 3 વર્ષની તૈયારી કર્યા પછી 10 10 12 કલાક વાંચ્યા પછી તું મને ફોન કહે છે કે રોતા રોતા કે તારકભાઈ આવું થઈ ગયું, તો ભાઈ હવે કે હું તો કંઈ નહીં કરી શકવાનો, તારા માટે રિઝલ્ટ તો આવી ગયું છે. એટલે જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા હોય અને આ મુદ્દાને સમજતા હોય, તમને એક જ વાત કહીશ, અત્યારે જ્યારે ભરતીની શરૂઆત થઈ છે ત્યારે આપણા જોડે મોકો છે કંઈ કરવાનો. જો તમે અત્યારે હાલ કંઈ નથી કરવા માગતા તો રિઝલ્ટ આવ્યા પછી તમે મને ફોન કરીને એમ કહેશો કે ભાઈ તારકભાઈ ભરતી થઈ અને એના અંદર હું અડધા માર્ક્સથી, 1.5 માર્ક્સથી, 2 માર્ક્સથી રહી ગયો, તો તારકભાઈ કંઈ નહીં કરી શકે અને તમારી 1.5, 2, 2.5, 3, 4 વર્ષની મહેનત પાણીમાં જતી રહેશે. બરોબર? તો આપણે શું કરી શકીએ છીએ? સૌથી પહેલાં તો આજની તારીખના અંદર જે જાગૃત લોકો છે ને એ પોતાના હક માટે લડે છે અને એમને મળે છે. ઉદાહરણ તરીકે કર્ણાટકના અંદર કોંગ્રેસની સરકારને નિર્ણય લેવો પડ્યો કે જ્યાં સુધી ત્યાં આગળ ઓબીસીમાં તો વર્ગીકરણ હતું જ, એમને એવો નિર્ણય કર્યો કે ત્યાં જ્યાં સુધી કર્ણાટકના અંદર દલિત સમાજના અંદર વર્ગીકરણ નહીં થાય, કારણ કે એની પ્રક્રિયા ચાલુ હતી, સમિતિની રચના થઈ ચૂકી હતી અને પ્રક્રિયા ચાલુ હતી, તો એમને એમ કહ્યું કે જ્યાં સુધી ત્યાં આગળ એસસી કેટેગરીમાં વર્ગીકરણ નહીં થાય ત્યાં સુધી કર્ણાટકમાં કોઈ નવી ભરતી નહીં થાય, કે જેના કારણે એસસીમાં આવતા ગરીબ સમાજોને નુકસાન ના થાય. કર્ણાટકની સરકારે આ નિર્ણય કર્યો અને આ જ સરકાર ગુજરાત સરકાર કરી શકે છે. ગુજરાતમાં જો તમારામાં મારામાં તાકાત હોય તો આપણે ગુજરાત સરકારને કહી શકીએ છીએ કે તમે અત્યારે હાલ આ ભરતીઓ કરી રહ્યા છો બમ્પર ભરતીઓના નામ ઉપર, અને જો વર્ગીકરણ વગર આ ભરતીઓ થશે તો અમારા બાળકો તો પાસ જ નહીં થાય, અને જો પાસ જ નહીં થાય તો પછી આ બધી ભરતીઓ કરવાનો મતલબ શું? એટલે પહેલાં તમે વર્ગીકરણ કરો અને એના પછી ભરતી કરો તો લાભ થાય, બાકી ભરતીનો કોઈ મતલબ નહીં. જો તમારામાં બહાર આવીને આવું કહેવાની તાકાત હોય તો સરકારને વાત માનવી જ પડશે, પણ જો તમારા વાત નથી કહેવી તો કંઈ થશે નહીં. બીજી વસ્તુ, અત્યારે આપણે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો જેટલા પણ લોકો તૈયારી કરતા હોય, એમના માતા પિતાઓ હોય, એમના સગા સંબંધી હોય અને સમાજના શિક્ષિત જાગૃત લોકો હોય, આપણે બધાએ સાથે મળી ગુજરાતના ખૂણે ખૂણેમાંથી ભેગા થઈ અને આપણા વિસ્તારના લોકલ ધારાસભ્ય સાંસદોને રજૂઆત કરવી જોઈએ. એક દિવસ ગાંધીનગર આવવું જોઈએ 100, 200, 500 લોકોના, અને આ પર રજૂઆત કરવી જોઈએ કે ભાઈ, આ બધી ભરતીઓ તમે કરો, પણ પહેલાં ઓબીસી અનામત વર્ગીકરણ માટે સમિતિની રચના કરો, વર્ગીકરણ અમલમાં મૂકો અને 3-4 મહિનામાં અમલમાં આવી જાય એના પછી તમે ભરતી પ્રક્રિયા ચાલુ કરો. આનાથી 3-4 મહિના ભરતી પ્રક્રિયા ડિલે થશે, પણ તમારા પાસ થવાના ચાન્સીસ 400-500% વધી જશે, 4-5 ગણા વધી જશે. જો તમે આ વસ્તુ નહીં કરો તો મને દુઃખ સાથે કહેવું પડે છે કે છેલ્લા 30 વર્ષના અંદર અનેક પોલીસની ભરતીઓ અને ક્લાસ 1-2ની ભરતીઓ અને શિક્ષકોની ભરતીઓ, એન્જિનિયરોની ભરતીઓ, ક્લાસ 1-2ની ભરતીઓ, ડૉક્ટરોની ભરતીઓ, એએમસી, જીએમસી, અનેક ભરતીઓ જઈ, લાખો જગ્યાઓ જઈ કે જેના અંદર આપણા સમાજોના બાળકો મહેનત કર્યા પછી 0.5 માર્ક્સથી 10 માર્ક્સથી રહી ગયા અને એ લોકો આજની તારીખના અંદર એક સારું જીવન નથી જીવી શકતા અને એમના જોડે સારી નોકરી નથી. હવે તમારી મરજી કે તમારે શું કરવું છે, બરોબર? બીજી વસ્તુ જુઓ, એટલે હું એક જ માંગણી કર્યો, તમને મારી જરૂર છે, ગુજરાતના કોઈ પણ ખૂણામાં જરૂર થશે હું આવીને ઊભો રહીશ, પણ આ જ વિદ્યાર્થીઓના માતા પિતા, સગા સંબંધીઓ, સમાજના આગેવાનોના પોતાના વિસ્તારમાં અને ગાંધીનગરમાં ભેગા થઈને રજૂઆત કરવી જ પડશે કે પહેલાં વર્ગીકરણ પછી ભરતી, નહીં તો ભરતી નહીં. સીધી વાત. હવે તમને એમ લાગશે કે તારકભાઈ નકારાત્મક વાતો કરે છે. જુઓ, હું મારા જીવનમાં અતિશય સકારાત્મક વ્યક્તિ છું, પોઝિટિવ વ્યક્તિ છું અને હંમેશા જીવન પ્રત્યે પોઝિટિવ વલણ રાખવું મારા વિચાર છે. હું તમને આજે વાત કરી રહ્યો છું એ નકારાત્મક વાત નથી, આ વાસ્તવિકતા છે. આ પોલીસ ભરતીના અંદર મને છેલ્લા 2 મહિના જે પોલીસ ભરતીનું પરિણામ આવ્યું ને એના પછી મને મિનિમમ 500થી વધારે વિદ્યાર્થીઓના ફોન આવી ગયા કે જે આ જેવા તેવા વિદ્યાર્થીઓ નહીં કે જે રખડતા હતા એવા નહીં, સારામાં સારું ભણેલા હોય, છેલ્લા 2-2, 3-3 વર્ષથી દોડતા હતા, 22-22 મિનિટમાં રનિંગ પતાવતા હતા, કે જે 110, 111, 112. એમાં થોડા દિવસ પહેલાં એક છોકરાનો ફોન આવ્યો, એને 115 માર્ક્સ છે કોન્સ્ટેબલમાં, ઘણા લોકોના 112 માર્ક્સ, 114 માર્ક્સ. હવે જે અત્યારે હાલ તો મેરિટ 109.75 અટક્યું, થોડા સમય પછી ફાઇનલ મેરિટ આવશે એટલે સીધે સીધું 115, 116 ખબર નહીં ક્યાં જશે અને આ લોકો પાસ નહીં થઈ શકે. હવે છોકરો મને કહી રહ્યો હતો કે તારકભાઈ, તમે જે વાત કહેતા હતા એ અમે તૈયારી સમય સાંભળતા હતા, પણ અમને એવું લાગતું હતું કે તારકભાઈની વાત સાચી છે, પણ અમે તો મહેનત કરીને પાસ થઈ જઈશું તો આ બધું નહીં હોય તો પણ ચાલશે.
હવે એ જ લોકો ફોન કરીને મારા આગળ લિટરલી રોઈ રહ્યા હતા. 22 22 25 વર્ષના છોકરાઓ રોઈ રહ્યા હતા અને એમ કહી રહ્યા હતા કે તારકભાઈ, અમારાથી ભૂલ થઈ ગઈ, અમે તમને સપોર્ટ ના કર્યો અને અમે આ ઓબીસી અનામત વર્ગીકરણ વિષય ઉપર પહેલાં મહેનત ના કરી. હવે એ બિચારો રોતો તો મને પોતાને દુઃખ થતું હતું, મને પોતાને બહુ વધારે જ ખોટું લાગતું હતું, કારણ કે આ બધું વસ્તુ મેં અહીંયા ભોગવેલી છે. પણ હું કરું શું? પરીક્ષા પતી ગઈ, રિઝલ્ટ આવી ગયું, પરિણામ આવી ગયું, હવે હું શું કરું એમના માટે? કંઈ ના થઈ શકે, એ રહી ગયો બિચારો. બરોબર? જુઓ, તમે એક વસ્તુ મારી વાત સમજો, તમે ખાલી એક વસ્તુ સમજો કે આટલા વર્ષોમાં કદી એવું થયું કે એક પોલીસ ભરતીનું રિઝલ્ટ ના આવ્યું અને બીજી પોલીસ ભરતીની જાહેરાત થઈ જાય, એવું કદી સાંભળ્યું? કદી જીવનમાં નહીં. કેમ? કારણ કે પોલીસની ભરતી માટે તડપાવતા હતા, એક એક બબ્બે વર્ષ સુધી વાતો થતી હોય, આવશે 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 ને પછી આવતી હતી, આવતી જ નથી. અને આ વખતે આટલી જલ્દી લાવી દીધી, આઈબી લાવી દીધી, સીસીની લાવી દીધી. કેમ લાવી દીધી? કે વર્ગીકરણ તો અમલમાં નથી, ભરતી આવી જશે તો તમે પહેલાં દોડ્યા હતા ને હવે દોડશો, પહેલાંય વાંચતા હતા ને હવે વાંચશે, પરીક્ષામાં તો તમે નપાસ થશો. હશે 100માંથી 2-5 લોકો જે પાસ થશે અને એ લોકો તો પાસ થવાના જ છે, વર્ગીકરણ હોય કે ના હોય. પણ બીજા 25-30 જણા એવા છે કે જે વર્ગીકરણ હશે તો પાસ થશે, વર્ગીકરણ નહીં હોય તો પાસ નહીં થાય. તો આપણા જે મહેનત કરી રહ્યા છીએ ને એ 25-30 લોકો માટે કરી રહ્યા છીએ. જો આપણા સમાજમાં 100માંથી અત્યારે 2થી 5 લોકો પાસ થતા હોય, પહેલાંય પાસ થતા હતા, આજે પાસ થાય છે અને ગમે તેવી પરીક્ષા લેવાશે આ 2થી 5 લોકો તો પાસ થશે જ. પણ જો વર્ગીકરણ અમલમાં હશે તો એ 2-5ના જગ્યાએ સીધા 20થી 25 લોકો પાસ થશે. તો આપણી આ જે મહેનત છે, આપણી આજે અત્યારે હાલ પ્રયત્ન કરી રહ્યા છીએ, એ બધું એ 2થી 5ના જગ્યાએ 25 માટે કરી રહ્યા છીએ. બસ આટલો જ ફરક છે, સમજી જાઓ. અને આ જે 25 લોકો છે ને એ આખા સમાજની ધારા બદલી કાઢશે, એટલો સમાજમાં વિકાસ થશે. બરોબર કે નહીં? તો હું તમને એક જ વિનંતી કરીશ, બરોબર? તમે જે ફોર્મ ભરવાના હોય ભરી દો, દોડવાનું ચાલુ કરી દો, વાંચવાનું ચાલુ કરી દો. આ વિષય ઉપર હું મારાથી જે પણ માહિતી, જાગૃતતા, માર્ગદર્શન અપાશે આપીશ. પણ તમારા માતા પિતા, તમારા નાના મોટા ભાઈઓ, તમારા સગા સંબંધીઓ, સમાજના આગેવાનો, એ બધાને ભેગા કરો અને એમને કહો કે ભાઈ અમારા જોડે તો સમય નથી વિદ્યાર્થી તરીકે આંદોલન કરવાનો અને અમારા તો વાંચવું પડશે, પણ તમે અમારું ભલું ઈચ્છતા હોય, તમે અમારા શુભચિંતકો હોય અને તમને એવી ઈચ્છા હોય કે અમે 2-2 3-3 વર્ષ દોડી મહેનત કરી અને નિષ્ફળ ના થઈએ, અમને નોકરી મળે અને એક સારું જીવન જીવી શકીએ, 40-50 હજાર રૂપિયા કમાઈ શકીએ, અમે પણ યુનિફોર્મ પોલીસની પહેરી શકીએ વર્દી, એટલા માટે તમે જન આંદોલન કરો.
આટલા બધા સામાજિક કાર્યક્રમમાં જાઓ છો, સમૂહ લગ્નમાં જાઓ છો, ફરવા માટે જાઓ છો, એક દિવસ પોતાના બાળકો માટે ના ફાળવી શકો? એક દિવસ ફાળવો. એ એક દિવસના અંદર દરેક ગ્રામના, દરેક શહેરના, વિસ્તારના, તાલુકાના જે કહેવાય ને ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, ભરવાડ, નાઈ, મોચી, આ ગરીબ સમાજોના લોકો ભેગા થાવ, નક્કી કરો કે ભાઈ આ તારીખે, આ દિવસે, આ સમયે સવારથી નીકળી જવાનું છે. ગ્રામનો સરપંચ હોય, તાલુકા જિલ્લાનો ડેલિગેટ હોય, ધારાસભ્ય હોય કે સાંસદ હોય, અને એમને એક જ વસ્તુ કહેવાની છે કે સાહેબ, અમારા જોડે અન્યાય થાય છે, ભરતીઓ તો ધડાધડ આવ્યા જાય છે, પણ અમારા બાળકો નિષ્ફળ જાય છે. તમે ગાંધીનગર જાઓ, અમે ગાંધીનગર સાથે આવશું. તારકભાઈ જ્યાં બોલાવશો ત્યાં આગળ આવશે, આખા મુદ્દાની તથ્યો અને તર્કના આધારે રજૂઆત કરશે અને આ ભરતીને બંધ કરાવો. સૌથી પહેલાં અનામતમાં વર્ગીકરણ કરાવો કે જે ખાલી અને ખાલી 3થી 4 મહિનાનું કામ છે, અને એના પછી ભરતી અપાવો તો અમારા બાળકો પાસ થશે. બાકી ભરતી તો આવતી રહેશે અને જતી રહેશે, અમારા બાળકો જે હતા ત્યાંના ત્યાં જ રહેશે. આ વસ્તુ તમે કરાવી શકો છો જો તમારે નોકરી લેવી હોય તો. જો તમને લાગતું હોય કે ભાઈ તારકભાઈ બોલે છે પણ અમે અમારી મહેનતથી પાસ થઈ જઈશું, કે અનામતની જરૂર નથી, કે આ બધી વસ્તુઓમાં કોણ પડે, કે કોણ સમય નીકાળે, તો હું એક જ વસ્તુ કહીશ, જો તમે સામાજિક કાર્યક્રમમાં જવાનો સમય નીકાળી શકતા હોય, જો તમે સમૂહ લગ્ન કે તમારા પોતાના અંગત લોકોના લગ્નોમાં જવાનો સમય નીકાળી શકતા હોય, જો તમે તમારા માતા પિતા, તમારા દોસ્તો, તમારા સગા સંબંધીઓ સાથે ફરવાનો સમય નીકાળી શકતા હોય, જો તમે તમારા મોબાઈલના અંદર સોશિયલ મીડિયા યા તો ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક કે પિક્ચર જોવાનો સમય નીકાળી શકતા હોય, પણ જો તમે એક દિવસ તમારા પોતાના ભરતી માટે ના નીકાળી શકતા હોય તો પછી તમે વિચાર કરી લો, આ એક દિવસ ના નીકાળવાના કારણે 2 વર્ષની મહેનત તમારી બાતલ જશે. 2 વર્ષમાં 750 દિવસ હોય, તમે એક દિવસ તમારા માટે નહીં નીકાળો એના કારણે તમારા 750 દિવસની મહેનત બાતલ જશે. પછી તમે સવારે 4 વાગે દોડવા જશો કે 5 વાગે, સાંજે 6 વાગે જશો કે 7 વાગે, પગે દુખાશે કે પછી હાથે દુખાશે, 12 કલાક વાંચશો કે 10 કલાક વાંચશો, લાઇબ્રેરી જશો કે ઘરે વાંચશો, ધક્કા ખાશો કે ક્લાસીસમાં જશો, ટેસ્ટ પેપર આપશો કે ગમે તે કરશો, તમે 100માંથી 2થી 5 લોકો જ પાસ થશો અને 95 લોકો પાસ નહીં થાય. વર્ગીકરણ હશે તો એ 5ના જગ્યાએ 25 લોકો પાસ થશે. હવે તમારે વિચાર કરવો, જો તમને લાગતું હોય કે તમે 2થી 5માં આવવાના જ છો તો તમારે વર્ગીકરણ કે એમાં કંઈ પડવાની જરૂર નથી. પણ જો તમને લાગતું હોય કે ના ભાઈ, મને અન્યાય થઈ શકે છે, હું અડધા માર્ક્સથી કે 10 માર્ક્સથી રહી જાય અને તમારે 25માં આવવું હોય તો વર્ગીકરણ માટે બહાર નીકળવું પડશે. એકલા તારક ઠાકોરથી નહીં થાય.
બરોબર? એકલો તારક thakor, તારક thakor મુદ્દો મૂકી શકે, તમને રજૂઆત કરી શકે, તથ્યો આપી શકે કે ભાઈ ભારતના 11 11 રાજ્યમાં અમલમાં છે, પણ તારક thakor એકલો ના કરી શકે, એના માટે તમારે બહાર આવવું પડશે. હવે હું તમને ઉદાહરણ આપું કે ફાયદો કઈ રીતે થાય. પાટીદાર સમાજ ખાલી એક દિવસ, જો આખા ગુજરાતમાં એમને જુદી જુદી જગ્યાએ આવેદનપત્રો આપ્યા હતા. હવે એ આવેદનપત્રો તો મેં પોતે ગુજરાતમાં 40થી 50 તાલુકામાં જઈને અપાઈ દીધા અમારી ટીમના દ્વારા. પાટીદાર સમાજ આખા ગુજરાતમાંથી જીએમડીસી ગ્રાઉન્ડ ભરી કાઢ્યું અને જ્યારે ગ્રાઉન્ડ ભર્યું ને ત્યારે યુવાઓ જે તૈયારી કરતા હતા એ, એમના માતા પિતાઓ, એમના દાદા દાદી, એ એમના નાના નાના બાળકો, એ બધા લોકો હતા કે જે ગ્રાઉન્ડમાં ભેગા થયા. એક દિવસ માટે ભેગા થયા હતા. એક દિવસ માટે. એક દિવસ તો આપણે ખાવા પીવામાં ઊંઘવામાં જતા રહીએ છીએ, ખબર નથી પડતી. એક દિવસ માટે પાટીદાર સમાજ ગ્રાઉન્ડમાં ભેગો થયો અને સરકારના એ વસ્તુના કારણે ખબર પડી ગઈ કે જો અનામત નહીં આપીએ તો અમને તકલીફ પડશે ચૂંટણીમાં. એમને 2019માં ઈડબ્લ્યુએસ અનામત આપી દીધી. પાટીદાર સમાજના એકલાને નહીં, 69 સમાજને આપી. અને ધન્ય છે એ સમાજ કે જે મહેનત કરી, એ આંદોલન કર્યું અને એના અનામત મળી. ગર્વ થાય છે કે ભાઈ આવી રીતે લોકો બહાર આવે છે અને હું ઈચ્છું છું કે આપણા સમાજના લોકો આવી રીતે બહાર આવે. આજની તારીખના અંદર પાટીદાર હોય કે બીજા 69 સમાજના લોકો હોય, એક કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય, deputy collector, DYSP, IAS, IPS, engineer, આ દરેક જગ્યા ઉપર લાગી રહ્યા છે અનામતના લાભના કારણે. જે પહેલાં લાગતા જ હતા પણ અત્યારે એનાથી વધારે લાગી રહ્યા છે. થોડા સમય પહેલાં પાટીદાર સમાજના નેતા મનોજભાઈ પનારા, હવે આ કેટલું સાચું કેટલું એમને એમની રીતે આંકડા લીધા છે, એમનું એવું કહેવું છે કે ભાઈ પોલીસની ભરતીમાં અનામત જે ઈડબ્લ્યુએસ આપવામાં આવી એના પહેલાં પાટીદાર સમાજના કે એમના કદાચ 200 કે એટલા લોકો લાગતા હશે. ઈડબ્લ્યુએસ અનામત પછી બધા ભેગા થઈને કદાચ 2000 કરતાં વધારે લોકોનો ફાયદો થયો અને અનામતના કારણે લાગે, આ એમનું એવું કહેવું હતું. તો હું એમ કહેવા માગું છું કે એ સમાજ એક દિવસ માટે એને જીએમડીસી ગ્રાઉન્ડ ભર્યું અને આજે એમના અને બીજી 69 જ્ઞાતિઓના અનામતનો લાભ મળે છે. હવે તમે વિચાર કરો કે એક દિવસથી શું થઈ શકે? એક દિવસ જેમને આપણે ગણતા નથી, એક દિવસ જેના માટે આપણે ભેગા નહીં થઈ શકતા, આવા એક દિવસો તો આપણે રખડી ખાઈએ છીએ, આપણે એવો સમય બગાડીએ છીએ જેની કોઈ સીમા નથી હોતી. એ એક દિવસે કેટલો પરિવર્તન લાવ્યો ખાલી વિચાર કરો. જો તમે thakor, કોળી, દેવી પૂજક, રાવણના બધા ગરીબ સમાજો, આ ભરવાડ સમાજ જે રાત દિવસ મહેનત કરે છે, દોડે છે, વાંચે છે અને નોકરી નથી મળતી, જો એ સમાજો એક દિવસે એક મંચ ઉપર આવી જાય અને ખાલી જન આંદોલન કરીને એક જ શબ્દમાં કહે કે પહેલાં વર્ગીકરણ અને પછી ભરતી, તો હું છાતી ઠોકીને તમને કહું છું કે 2-5ના જગ્યાએ 25 લોકો 100માંથી પાસ થશે.